હાલો તે બધાને જય માતાજી. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હાલો તે પીપળવા વરસાદ આવે છે હવે. જો ને આપણે વાડીએ આવ્યા છે બી. અને આ રીતનો છે વરસાદ. આ પાણી ભર્યું અને પાછો આવડો ફોન વોટરપ્રૂફ છે ને, એટલે કાગળ કોથળી નાખીને વિડીયો ઉતારેલો છે. તો એટલે આવડે દેખાય છે નહીં લગભગ હરખા. અને આ રીતનો વરસાદ છે. ના કપા થોડોક આડો પડી ગયો છે. વરસાદના પવન આવેલો છે, આપણે કઈ ખબર બહુ છે નહીં. થોડુંક ઝાખું તો દેખાય છે, પણ કાંઈ વાંધો નહીં. આઈ એમ ગરીબ, ગરીબ કા ફોન કેસા રહેતા હે. આ લોકેશન છે આજનું. આ વરસાદ ચાલુ છે અત્યારે. આપણે આ વરસાદના પહેલી વાડીએ ગયા છે. વાહ, આ રીતના હાલ્યા ગયા છે, ગાડી લઈને આવ્યા છે. આપણે આપણા ઝૂંપડે પૂગી ગયા છે. તો આપણે ઝૂંપડીએ આપણે પૂગી ગયા છીએ હવે. અને ભેહુંને નીણ નાખવીને છે અત્યારે. આજનો વ્યૂ કંઈક આ રીતનો છે, જોવા. ગામડાની મોજ હો બાકી. ઓહો. હાલો તો હવે આપણે ઘરે જ આવી છીએ. વરસાદ વહી ગયો છે. હવે વરસાદ વહી ગયો એટલે આપણે જો ઘરે હાલ્યા જ આવી છે વાડીએથી. અને ઢોરને નીંદ નખાઈ ગઈ છે. જો કપાના કંઈક આ રીતની છે હવે. ફાલ તો ખરી ગયો છે, વરસાદ આવ્યો એટલે. હા. આ ખેડૂતને નુકસાન કર્યું આજ વરસાદે આવીને. ફાલ હતો એ બધો ખરી ગયો ને પીળા છોડાવા પડવા મીણ્યા છે. અને આપણે હવે હાલ્યા જવી ઘેરે.
उड़ते हैं बाज की उड़ान, उससे ऊंचे हमारे शौक है। तेरी दहाड़ से ज्यादा मेरी खामोशी का खौफ है। એ કરોડોમાં એક હોય એ અમે પોતે જ છીએ. તારા જેવી ઉભેટોને વાળે વાળી જઈએ. ઓ મરદની જાતને કદી ઇન્ટ્રો ના હોય. એ.